ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? જો એક નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. આજે તો હું છે કે વાડીએ તો કંઈ જવાય એમ છે નહીં, કારણ કે વાડીએ વરસાદ વરસાદ તો ફૂલ થઈ ગયો હતો રાતના, તો વરસાદ સારો પડી ગયો હતો.
રોજ રોજ એમ જ કે વાડીએ છે
અત્યારના ફોનમાં જો ધાબે આવી ગયા, ધાબે ચક્કર માર્યું, જોઈએ છીએ ફરતી કર કેવું છે કેવું નહીં. અને અમારા છોકરા તો અમારે મોબાઈલ કાઢ્યો ન થાય હાથમાં, મોબાઈલ કંઈકને ફોન કરવા લઈએ તો છોકરા કહે અમારો લ્યો અમારો લ્યો. જો
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છો બધા મજામાં? એક નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ભગવાન બધાને હાજર રાખે એવી શુભેચ્છા આપીએ છીએ. સવાર સવારના સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને છોકરા પ્રાર્થના બોલીને પેલા એનો લઈ લે, આપણે તો બોલવાય નહીં દે. તો ચાલો આપણે હે ને અત્યારે અત્યારમાં હે ને ચક્કર બધે મારી લઈએ અને સરસ મજાનો મસ્ત નજારો છે. અત્યારે ત્યાં વરસાદ પણ આવી ગયો, રાતનો આવે છે, દીનો હે ને વરાપ હોય. જુઓ તમે, દીની સરસ મજાની વરાપ હોય. આ તો વળી મેં વાડીએ નજર મારે છે, વાડી અહીં નજીક જ છે ને. તો ચાલો મમ્મીને હમણાં મળ્યા નથી ને હમણાં કેટલા દિવસ, કેમ કે આપણે મોડો વ્લોગ ચાલુ કરીએ ને એ વયા જાય વાડીએ, તો આપણે એનો પણ લઈ લઈએ. અને હમણાં એક આઠ થઈ ગયા છે અને કપડાં અને વાસણ ને એક પોતા ગયા છે, કચરો બધું થઈ ગયું છે. કેમ કે વહેલા વહેલા મમ્મીને વાડીએ ન જાય એટલે બે ફટાફટ કરવા માંડીએ. વાડીએ જવું હોય તો અત્યારમાં વયા ગયા વાડીએ. અને થોડો થોડો વરસાદ આવે છે ને એટલે એટલું ચીકણું થઈ ગયું છે કે વાત પૂછોમાં. થોડો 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 ફરફર ફરફર આવ્યા જ રાખે, ચાલુ જ હોય. પપ્પા તો વાડીએ જાય જ છે, એને તો જવું જ પડે, એમ નકર હોરું એને ઘરે તો હોરવતું નથી. મમ્મી જોવે છે કેલેન્ડર.
આજકાલ એકત્રીસ તારીખ છે.
હાલો હું તમે ભાઈ કે કુવાડ લઈને વાડીએ, એને તો જવું પડે. મમ્મી એ જો સા પાણી પાઈ દીધા બે બાપ દીકરાને.
મને ભાગવા વાડીએ જાવ વાડીએ જાવ દાવા ન.
આજ બપોર લગે મમ્મીને રજા છે, વરસાદ છે ને એટલે. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. વરસાદ છે એટલે રજા ને વરા પછી બોર પછી ખાઈ પીને ભાગતું તો નીંદા જાય કંઈક થોડું ઘણું. બે મૂલી જાય તો લઈ લેવું બોર પછીના.
હા, જડે તો થાય લે.
હા,
કરીને પૂછી રાખવું. તો ચાલો એ જાય છે. અને બીજા બેને થોડીક મજા નથી, ધરાર ભણવા વહી ગઈ છે. આજે શ્રાવણ મહિનાના સોમવાર છે, આખો શ્રાવણ મહિનો જ છે જોકે. એટલે બીજા બેને રજા થઈ જાય વહેલી વહેલી. તો શિવજીનો વાર છે, શ્રાવણ મહિનો છે, શ્રાવણ મહિના સોમવાર છે, એવું બધું છે. અને આને હવે આરામ કરવા એક પાણી કેમ અત્યારમાં જવું હોય વાર વાય એને જોઈ લે.
એવું છે. મમ્મી ઊભા ઊભા વિસાર.
નાખી તો દીકરો.
હા, એ હવે નાખી દે. ખાધું ને શું ખાહે? રિસર્ચમાં કંઈક ધાણી બાણી ખવડાવી દે. બીજું હું ખાઈને નથી ગઈ દ્વિજા આજે તો સ્કૂલે, કેમ કે એટલો તાવ ભર્યો છે ને તોય સ્કૂલે ગઈ હતી કે મારે જવું જ છે. નાસ્તા કર્યા વિના ગઈ છે. હવે રિસર્ચમાં વયા કેમ થઈને અમારા પોપટભાઈ જો અહીંયા સરસ મજાનો અમારા વ્લોગનું વાતો કરી સાંભળે છે. કેવો પાછળ વરી વરીને જવે છે તો. અને આમ પણ બેઠા છે પોપટડા અમારા.
તો લાપસીનો પ્રોગ્રામ બને છે રસોડાની અંદર.
એમાં એવું છે, વાડીએ નથી જવાનું એટલે નકર ભાતમાં આપણે કેમ મૂકવું, દાળ ભાત ને લાપસી બધું કેમ મૂકવું? તો બપોર લગન જમીન જવાના છે ઘરે, એટલે બનાવી નાખી નાખો. ઓલ સોમવાર વારો લેવો તો વાડીએ પછી ડબરા કેટલાક ભરવા. આપણે જો વ્હાઈટ કોઈ એક સરસ મજાના આમ કરી નાખો એટલે હે ને મસ્ત મજાના પરફેક્ટ માર્ક સાથે આપણે આ બધી સ્ટ્રીક મમ્મી પાસે શીખી સા લાપસી મેં, મને નકર ન આવડતી. ચાલ થાળી એક આપણે ધીમા તાપે સરસનો લોટ શેકી લઈએ. ચાલો ચાલો, મસ્ત મજાને આપણે ધીમા તાપે શેકી લઈએ.
ચાલો જો અહીંયા આપણો લાપસીનો લોટ પણ શેકાય છે, ધીમે તાપે શેકાય, નકર તો શું છે લોટ બળી જાય ફૂલ તાપ રાખે તો.
શેકાવ તપો વાર રાખ્યો ને ત્યારે થોડો ફૂલ રાખું, કેમ કે આ લોહી હજી થઈ ગયું નથી. જો પછી લોહી ભોગે ને ત્યારે ફૂલ રાખું, પછી હા ધીમો કરી નાખું.
એવું છે. અને મમ્મી અમારે વર્ગી ગયા છે દાણા કાઢવા માટે, કારણ કે ભવ્યભાઈનો જરાક કાલે ફોન આવ્યો હતો તો એના માટે સિંગ બનાવવાનો.
ના, સિંગ નથી બનાવવાની. હે, સિંગ બનાવવાની હે?
ના ના, કરવા છે થોડાક તો ફેર આ હમસ કરી નાખું સિંહ આખો એમ.
તો ઓય
ના, હવે નો બેગડા કાઢો માં.
હા, જો કોકો
તો જો મમ્મી પણ એ વર્ગી ગયા સાફ સફા. આજે સોમવાર છે એટલે દાણા તરવાના છે, તો એના માટે છે.
ચાલો, નાસ્તો નથી મોકલો હમણાં વયા.
મને તો એમ કે ભવ્ય માટે, હું તો કહું ભવ્ય માટે સિંગ મોકલવાની છે એટલે કાઢે દાણા.
ના નાસ્તો ક્યાં? ના રે ના, આ તો ખાલી કરી.
એના માટે દાણા કાઢવા પણ વર્ગી ગયા. શીશાની અંદર વરસ દિવસથી હતા પણ એવા ને એવા દાણા છે. એવો એક દાણાને કાંઈ તકલીફ નથી, જેવા દાણા નાખ્યા હતા ને એવા ને એવા જ છે.
હા, જીજ્ઞેશ લાપસી શેકવા માંડ્યા છે.
હવે કંઈક તો વારો આવે ને આપણો,
હું થોડી કાડા હવરી થઈને
લોટ ભરી જાય ન કરે
કાંઈ ન બરો, ધીમો તાપ છે. જો સરસ મજાનો આપણો ધીમો તાપ એટલે ન બળે. બે ગેસ એક એક મૂકી દીધો. ઓલી બાજુ ભાત ચડે છે ને આ બાજુ આપણે લાપસી શેકાય છે. ધીમો હોય ને તો હજી પાછું પાછું મૂક્યું હતું ને એટલે ન પંદરથી વીસ મિનિટ શેકવા દેવો. ધીમે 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 તાપે શેકીએ લો. ફૂલે હોય તો પાંચથી દસ મિનિટમાં શેકાઈ જાય.
તો લાલ થવા જોઈએ ને લાલ થઈ જાય
લાલનો ન હોય, સુગંધ આવે મને સરસ મજાની, એટલે શેકાઈ ગયો જ કહેવાય. કેમ કે ધીમે તાપે બળે નહીં, એટલે વ્હાઈટ ને વ્હાઈટ રહે આપણો. આ દેખાય ક્યારે આપણે ગોળ ને પાણીને નાખશું ને ત્યારે રાતો દેખાય, અત્યારે રાતો દેખાય જ નહીં. એમ ધીમે તાપે શેકાય જાય સરસ મજાનો અને વ્હાઈટ ને વ્હાઈટ રહે. જીને હુંઘે જોઈ લે, સુંઘાય નહીં એને, નિવેદ કહેવાય આપણા.
સુગંધ આવી ગઈ.
તો તારા મમ્મી પછી તલવાટની તૈયારી કરવા માંડે ને આપણે આ લાપસી શેકાવા માંડે. તો અડધી થાળી જ આપણું પાણી હે એ આપણા નાખી દઈએ.
લોટ પણ કમ્પ્લીટ શેકાઈ ગયો.
હમ થોડો ગોળે ભેગો નાખી દઈએ. અત્યારે આટલો નાખીએ, પછી પાછો પાઈ લેવું ને તૈયાર નાખીએ. બે ત્રીસ તાજે લાપસી બનાવે. કોઈ આમે બનાવે નકર ડાયરેક્ટ પાય ઓલું લઈને ઘી ગોળની પાય લઈને બધું નાખીને એમેય કરે. શેકવો શેકવો ન હોય તો લોટ હો એમેય હાલે. આમ બાફી નાખીએ, આનું પાણી ઉતરે ને એટલે નાખી દઈએ લોટ આપણે.
તપી જેવું કડાયું છે.
એટલે આપણો લોટ ઉમેરી દઈએ એમાં. આવી રીતે બળબડિયા બોલવા માંડશે, થશે ને પછી હલાવશે. એમને મતા ઢાંકી દઈએ, ખાલી હલાવવાનું નથી, ખાલી આમ કરી દઉં. કાથરોડ આપણે એને ઢાંકી દઈએ, થશે ને પછી હલાવી નાખશું. જો બફાઈ ગયા ને હલાવી નાખીએ.
હલાવી નાખીએ.
પાઈ તો હવે આપણે છે ને બપોરે જમવા બેસું ને ત્યારે લેશું, કેમ કે અત્યારમાં હજી તો વહેલું થાય બહુ. સરસ રીતે જો બફાઈ ગઈ છે. આવી રીતે હાવ મિક્સ કરી લેવું આપણે. આપણે શૂટિંગ કરીએ વિડીયાનું અને મમ્મી છે ને બનાવી લઈએ લાપસી. જિગ્નેશ કાંઈ છે ને એટલે મમ્મી
લ્યો, ખાધું તો નહીં છે.
જો આટલો ગોળ લીધો છે
અરે હું તો લઈ ગયું બધું તો બાકી તો તકિયા માથે રાખી દો માં.
એ આવી ગયા. જો જો આવી ગયા, ચમચી જ લઈ ગયા. તો ચાલો આપણે હવે પાય લઈ લઈએ, વહેલું વહેલું જમી લઈએ, કેમ કે મમ્મીને જવું છે વાડીએ. તો લાપસી બનાવી લઈએ આપણે, સરસ રીતે ગરમ કરી લઈએ. મજાનો કલર ચેન્જ થઈ ગયો છે અને આપણે પાઈએ પણ મમ્મી આમ આવી ગઈ ને તો લાપસી એમાં ઉમેરી દઈએ. લોટ મસ્ત મજાનો જો એકદમ મોકળી થાય સરસ. પાણી તો ઓછું જ નાખવાનું, નકર ચીકણી થાય.
બાયણા ભાઈ એવા અમે ત્યાં અંદર છે ને હલાવવાની મજા નહોતી આવતી, ગેસ ઉપર નીચે ઉતારી સરસ રીતે મિક્સ કરી લઈએ. તો આપણે થઈ ગઈ છે લાપસી ને એના ચારવા માટે પણ નોખી કાઢી લઈને પછી બેસી જાય બપોરા કરવા. અમે રેડી થઈ ગઈ. હવે પપ્પા મમ્મી પપ્પા હું પપ્પા આવડી જઈ છે પાણી યારે ચારી લે મમ્મી.
ચાલો તો આપણે અત્યારે વાડી આવી ગયા. વાડી આપણો વારો આવ્યો તો શેઢો નીંદવા માટે, કારણ કે આપણાથી ઉપલક પડી ગયો તો બેસાય નહીં, ફરજિયાત બેઠા બેઠા નીંદવું પડે. જો અહીંથી આપણે શરૂઆત કરી હતી ધીમી ધારે જા બેઠા બેઠા હમણાં શેઢો લેતા ગયા અને મમ્મી અને પપ્પા તો બંને હાયરું લે છે, કારણ કે એનાથી વાંકા વાંકા કામ થાય, આપણાથી વાંકા વાંકા કામ થાય નહીં. તો ચાલો આપણે અત્યારે મમ્મી તો ચા પાણી બનાવે છે, તો ત્યાં અવાજ આવ્યો તો જઈ આવીએ. આમાં તો હલાય એવું હતું, પણ આપણે બપોર પછી દવા છાંટવા નથી, પણ રાતના વરસાદ બહુ હતો. બધા એમ કહેતા કે રાતના વરસાદ બહુ છે એટલે હલાહે બલાહે તો એવું બધું નહીં, એટલે આપણે કંઈ દવા છાંટવા વર્ગ્યા નહીં. હવે કાલે સવારથી આપણે દવા છાંટવાનો વારો છે જ. તો ચાલો અત્યારે આપણે મમ્મીને ત્યાં જઈએ, ચા પાણી પી આવીએ, પાણી બાણી એવું બધું, પાછા આપણા કામે આપણે લાગી જઈએ.
જેવો ટાઈમ થઈ ગયો છે ને અમારે જો રમવા વાળા આવે ને રોજ, તો આજે પણ રમવા આવી ગયા છે બંને ભાઈ બહેન. બીજા બેન નાસ્તો કરે છે, બીજા બેનની તબિયત હાવ લથડી ગઈ છે, હમણાં ઉઠ્યા છે, પાછું ચીંગા જેવું મોઢું થવા માંડ્યું છે. કેમ આવે છે ને? હે જો થોડો થોડો ધગવા માંડ્યા છે એટલે બેન બાજુ. હા હાલો ખાઈ જાય હો. અને આ જો બધા નાસ્તા પાણી કરી લીધા, બેસી ગયા છે રમવા. જો કાકુ તું જોશો મારું લગ? હે હા હાલો. આ તો ભારી હો ભાઈ ગાડી તમારી. ગાડી પર ટર્ન બહુ મારે છો.
ચાલો તો આપણે શંકર મંદિરેથી આરતી પણ પૂરી કરીને આવી ગયા છીએ.
આરતીનો વિડીયો લીધો.
પૂરી કરી નાખી, કમ્પ્લીટ થઈને ઘરે પણ આવી ગયા છીએ.
આપણે ન જવાનું.
હવે ફરાર તો કરવાની છે તો કરશું, નકર પછી એમના ફરારમાં જો ફરારમાં એવું કાંઈ છે નહીં, એટલે તો આપણે એવું તો કાંઈ છે નહીં.
ફરાળમાં કાંઈ નથી, દાણા એક જ છે, બહાર કઈ આવવાનું નહીં. ટાણે ગરાગ આવી ગયા ને એટલે.
તો હવે આપણે વિડીયાને પણ અમે એન્ડ કરી દઈએ છીએ. તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
આમ આમ પગ દબાવતો હતા ખાલી.
ન કરી તો ગાય કરી નાખજો અને બેલ આઇકન બટન દબાવવાનું તો ભૂલતા જ નહીં. તો ચાલો કાલે મળીએ એક નવા વીડિયો સાથે. Okay, tata, bye bye.